જળ સંગ્રહ કાર્યક્રમ અંતર્ગત ભૂજ તાલુકાના સુમરાસર શેખ મધ્યે કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે જળ સંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, સી.આર. પાટીલ સહિતના વર્ચ્યુઅલ જોડાયા હતા. સ્થાનિક સંસ્થાઓના સહયોગથી જળ સંગ્રહ અભિયાન શરૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદ ચાવડા, જિલ્લા અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા તેમજ ધારાસભ્યશ્રી સહિત આસપાસના ગ્રામ પંચાયત સરપંચશ્રીઓ, હોદ્દેદારો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલી આજે સમસ્ત દેશવાસીઓને આજે જલ સંગ્રહ જનશક્તિ અભિયાન અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું અને ગુજરાતની અંદર પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારત સરકારના જલશક્તિ મંત્રી શ્રી આદરણીય સી.આર. પાટીલ સાહેબ પણ સાથે જોડાણા હતા. કચ્છના સુમરાસર મધ્યે આજે આ કાર્યક્રમ વર્ચ્યુઅલી પણ યોજાયો હતો. સૌ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને જે અભિયાન ગુજરાતમાં આજે શરૂ થયું છે, 24,000થી વધારે બોર અને કૂવા રિચાર્જ કરવાનો આજે પ્રારંભ થયો છે. એનાથી પણ વધારે સમગ્ર ગુજરાતની અંદર થશે, દરેક જિલ્લાઓની અંદર થશે. છેલ્લા 3-4 વર્ષથી કચ્છની અંદર પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શનમાં, એમના પ્રેરણાથી આપણે કચ્છની અંદર પણ આ કાર્ય હાથ ઉપર લીધું હતું. આજે 50 કરતાં વધારે ગામોની અંદર આપણે 1000થી વધારે કૂવા અને બોર આજે રિચાર્જ કરાવે છે, જેનું પરિણામ આપણને આજે જોવા મળી રહ્યું છે. અમારી સંસ્થા હોય, અન્ય સંસ્થાઓ હોય, જનભાગીદારી હોય, સાથે મળી કરીને જ્યારે આ કામને આપણે આગળ વધાર્યું છે, ત્યારે તમારા માધ્યમથી હું કચ્છના ખેડૂતોને, કચ્છના સરપંચોને, સૌ લોકોને પણ આહવાન કરું છું, વિનંતી કરું છું કે હજી પણ આપણે વધુને વધુ ગામડાઓની અંદર જે પડતર કૂવા અને બોર હોય એને રિચાર્જ કરીએ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો સતત આપણને સહયોગ મળતો રહ્યો છે અને સાથે મળી કરી જનભાગીદારીથી કચ્છની અંદર પણ આપણે વધુ આ કામને આગળ વધારીએ.
આજરોજ સુમરાસર શેખ મધ્ય એક ભવ્યથી ભવ્ય પાણી માટેનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં આપણા કચ્છના માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાણા હતા. સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને જળસંચયના કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબ પણ આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી અમને અને અમારા ખેડૂતોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી હતી. ખરેખર સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા અત્યારે સુમરાસર મારા ગામ અને અમારા ગામની આજુબાજુના 5 ગામોમાં ખૂબ જ મોટા પાયે અંદાજિત 500 જેટલા બોર રિચાર્જનું કાર્ય થઈ રહ્યું છે. તો એ કાર્યને અમને ખેડૂતોમાં ખૂબ ઉત્સાહ છે. આ વિસ્તારમાં પાણીની ખૂબ તકલીફ છે, તો એના કારણે પાણીના તળ ઊંચા આવશે, ટીડીએસ ઘટશે, ઘણા બધા લાભો થવાના છે. ત્યારે સરકારશ્રી અને આપણા પ્રતિનિધિઓ ખૂબ જ ચિંતા કરી રહ્યા છે અને પાણી માટે આટલો સારો કામ થઈ રહ્યો છે, તો ભવિષ્યમાં પણ ખૂબ સારું કામ થાય એવી શુભકામના સાથે અને તમારા માધ્યમ દ્વારા હું વિનંતી કરું છું કે જેમ હું સરપંચ સંગઠનનું જિલ્લાનો મહામંત્રી છું, તો હું મારા બીજા સરપંચોને કહીશ કે અમે ગયા વર્ષે પણ કર્યા તો એનું પણ પરિણામ મળ્યો છે, તો આ વર્ષે પણ અમારા ખૂબ છે. તમે પણ પોતપોતાના ગામમાં કોઈ સંસ્થા કે રાજકીય પાર્ટીના આગેવાનો કે ઉદ્યોગોને કહીને આવો સારો કાર્ય કરો એવી મારી ઈચ્છા અને આશા છે. આભાર.
નમસ્કાર. આદરણીય જલશક્તિ મંત્રાલયના મંત્રી સી.આર. પાટીલ સાહેબની પ્રેરણા અને આપણા કચ્છ જિલ્લા અને મોરબીના આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈ અને એમની સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સંયુક્ત પ્રયાસોથી અમારા ગામ કુનરિયા અને આસપાસના સુમરાસર, ઢોરી, લોરિયા જેવા ગામોમાં જે છે વરસાદી જલસંગ્રહના પાણી સંબંધિત જે સંગ્રહના કામો થયા છે, એ પૈકી અમારા ગામમાં પણ ઘણા બધા કામો થયા છે. આ કામોથી જે છે વરસાદનું જે પાણી છે, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 15 દિવસથી જે છે કચ્છ પર અને સમગ્ર ગુજરાતમાં જે સારો એવો વરસાદ પડ્યો છે, ત્યારે આ વરસાદનું જળ સંગ્રહણ થાય, ભૂગર્ભ જળમાં એનું સિંચન થાય, એના માટેના આ પ્રયાસો થયા. અમને જે છે આ ઘણા બધા ખેડૂતોને જે છે એમાંથી પ્રેરણા મળી અને તમામ ખેડૂતોએ જે છે એ આવા રિચાર્જ કરવાનું કામ કર્યું. આ રિચાર્જ માત્ર જે છે એ ખેડૂતોને ખેતી પૂરતું સીમિત ન રહેતા એના જીવન ધોરણ ઊંચું લાવવામાં મદદ કરશે. ત્યારે આદરણીય વિનોદભાઈ અને જલશક્તિ મંત્રાલયના મંત્રી સી.આર. પાટીલ સાહેબનો જે છે અમે ગ્રામ પંચાયત વતી, ખેડૂતો વતી આભાર વ્યક્ત કરીએ છીએ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sangar Ramjibhai R, 9909450515.